શ્રી પરશુરામ સંગઠનને તેમના 11 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરી 12મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ નિમિત્તે શ્રી પરશુરામ સંગઠન દ્વારા માં નર્મદા મૂર્તિ આર્ટના સહયોગથી જૂના ભરૂચ સ્થિત યુનિયન હાઈસ્કૂલ ખાતે ગણેશ મૂર્તિ બનાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. યુનિયન હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં માં નર્મદા મૂર્તિ આર્ટના મૂર્તિકાર દિવેશભાઈ જગતાપે 40 જેટલા વિદ્યાર્થીઓને માટીમાંથી ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિઓ કેવી રીતે બનાવવી તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. આજના પીઓપીના સમયમાં માટીની મૂર્તિઓ બનાવવાની પ્રવૃત્તિએ બાળકોમાં ભારે ઉત્સાહ જગાડ્યો હતો. આ પ્રસંગે રોટરી કમ્યુનિટી કોપ્સના નવનિયુક્ત પ્રમુખ જાહ્નવી દર્શન, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લાના યુવા પ્રમુખ પાર્થ ભટ્ટ.
ફોટોઝ ને વિડીયોઝ અમે જોયા છે અને બહુ જ સરસ એ બનાવે છે. તો તમામ વિદ્યાર્થીઓને આ પ્રસંગે હું શુભકામના પાઠવું છું કે આટલો સરસ પ્રોજેક્ટ એ લોકોએ રાખ્યો છે. આ ઉપરાંત શાળાના આચાર્ય, શિક્ષકગણ તેમજ નરેશભાઈ, તમામનો હું ધન્યવાદ માનું છું મારા આરસીસી પરિવાર વતી કે જે આજે મને અહીંયા એ લોકોએ આમંત્રણ આપીને બોલાવી છે અને આટલા સારા પ્રસંગમાં મને સહભાગી થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, તે બદલ હું આપનો પણ આભાર માનું છું. આપની અને મૂર્તિ વચ્ચે વધારે સમય ન લેતા હવે હું અહીંયા વિરામ આપું છું. Thank you.
શ્રી પરશુરામ સંગઠન 11 વર્ષ પૂરા કરી 12મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે, જેને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજના બાળકો કાલનું ભવિષ્ય છે, જેને લઈને ગણપતિ મેકિંગનું આયોજન કર્યું છે. મા નર્મદા મૂર્તિ આર્ટના સહયોગથી ભરૂચની યુનિયન હાઈસ્કૂલ ખાતે આજ રોજ ગણપતિ મેકિંગનું આયોજન કર્યું છે, જેમાં અંદાજિત 40 જેટલા બાળકોએ ભાગ લીધો છે.